નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, GETCO ભરતી બે હજાર ચોવીસમાં મિત્રો ભરતી પાડવામાં આવી છે. મિત્રો, નવી ભરતી છે, તદ્દન હંગામી ધોરણે ભરતી છે. મિત્રો, સંપૂર્ણ માહિતીની મિત્રો વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, GETCO ભરતી લઈને સંપૂર્ણ વિગતવાર વાત કરીશું આગળ વિડીયોમાં. GETCO ભરતી બે હજાર ચોવીસ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સંસ્થાનું નામ છે Gujarat energy transmission corporation limited. પોસ્ટનું નામ છે મિત્રો વિદ્યુત સહાયક. ખાલી જગ્યાઓ છે મિત્રો એકસો ત્રેપન પોસ્ટ પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો બાવીસ હજાર સાતસો પચાસથી છવ્વીસ હજાર છસો પચાસ રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, સત્તાવાર વેબસાઇટ આપવામાં આવી છે GETCO Gujarat at dot com. Gujarat energy transmission corporation post limited વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પોસ્ટનું નામ છે Gujarat energy transmission corporation limited દ્વારા વિદ્યુત સહાયક એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટ ગ્રેડ એક પદ માટે ભરતી કરવામાં આવી છે. કુલ જગ્યાઓ વિશે વાત કરવામાં આવે તો Gujarat energy transmission corporation limited દ્વારા કુલ એકસો ને ત્રેપન જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. કેટેગરી અનુસાર ખાલી જગ્યાઓ માહિતી તમે જાહેરાત જોઈ શકો છો. પગાર ધોરણ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, પ્રથમ વર્ષમાં બાવીસ હજાર સાતસો, બીજા વર્ષમાં ચોવીસ હજાર સાતસો અને ત્રીજા વર્ષમાં છવ્વીસ હજાર છસો પચાસ રૂપિયાની પગાર વેતન આપવામાં આવશે. મિત્રો, મહિનાનું વેતન આપવામાં. તારીખો વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ઓનલાઈન અરજીની શરૂઆત તારીખ છે અગિયાર માર્ચ બે હજાર ચોવીસ અને ઓનલાઈન અરજી કરવાની સબમિટ કરવાની છેલ્લી તારીખ છે એક એપ્રિલ બે હજાર ચોવીસ સુધી. મિત્રો, અહીં આગળ વેબસાઇટ આપવામાં આવી છે, ત્યાં જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, કોમ્પ્યુટર આધારિત ટેસ્ટ થશે. મિત્રો, દસ્તાવેજની ચકાસણી અને તબીબી પરીક્ષા આધારિત તમારો ભરતીમાં સિલેક્શન થશે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આ ભરતી અરજી કરવા જરૂરી છે તે નક્કી કરવામાં આવશે. અઢારથી પાંત્રીસ વર્ષ સુધીનો ઉમેદવાર મર્યાદામાં મુક્ત ભરતી પાત્ર બનાવે છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો ભરતીનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.